રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં સિંધી સમાજવાળી ખાતે સર્વ વંદનાબેન જગદીશભાઈ પેરવાણી તેમજ આશાબેન ચંદુભાઈ પેરવાણીના શરણાથી એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંદાજે પચાસ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી તો આ સેવાના ભગીરથ કાર્યમાં સિંધી સમાજના આગેવાનો કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો આ કેમ્પનું આયોજન ચંદુભાઈ સુંદરદાસ પહેરવાણીના સહયોગથી કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આસાનીથી વિનામૂલ્યે રક્ત મળી રહે તે હેતુથી કરવામાં આવ્યો હતો જેને લઈ એકત્રિત કરેલ બર્લ્ડ રાજકોટ સરકારી બર્લ્ડ બેંકને સુપ્રદ કરવામાં આવ્યું હતું મારું નામ પહેરવાની ભૂમિકા જયેશભાઈ છે માનવ માનવ સર સંચાલિત ઉપલેટા શ્રી સમસ્ત સિંધી સમાજ અને સિંધી ગ્રુપ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ આશાબેન ચંદુભાઈ પેરવાણી સ્વર્ગસ્થ સ વનનાથબેન જગીશભાઈ પેરવાણી અસ્તે શ્રી ચંદુભાઈ સુંદર પેરવાણી ફેરવાણી આ કેપનું આયોજન કરવામાં આવેલું છે આ કેમ્પનું આયોજનમાં જે લોહી દાણ કરવામાં આવે છે તે સીધું સરકારી રાજકોટ સરકારી બેંકને આપવામાં આવે છે માનવ સ્થળ સંચલિતનો આમાં ખૂબ જ સહયોગ આપવામાં આવે છે તો બધા લોકો આ કેમ્પનો ભાગ લઈ અને ગરીબ લોકોને લợi પહોંચે ત્યાં સુધી અમે વિનંતી કરીએ છીએ અને આ કેમ્પ બદલ જે લોકો ગઈ આપે છે તેનો ધન્યવાદ રમેશભાઈ રામજી ઓડિટર સિંધી સમાજ ઉપલેટા આજ રોજ શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટામ શ્રી સિંધી સમાજ ઉપલેટા તથા સિંધી યુવા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન કેમ્પમાં આશરે ચાલીસ થી પચાસ લોકો તેમનું બ્લડ ડોનેટ કર્યું છે આ બ્લડ ડોનેશન કેમ્પ સ્વર્ગીય આશાબેન ચંદુભાઈ પેરવાણી તથા સ્વર્ગીય વંદનાબેન જગદીશભાઈ પેરવાણીના સ્મરણાર્થે દાતાશ્રી ચંદુભાઈ સુંદરદાસ પ્રેરણા સુંદરદાસ પેરવાણીની પ્રેરણાથી આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન કેમ્પની અંદર પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ એમને દ્વારા ચલાવતી બ્લડ બેંક દ્વારા સુંદર બજારનો સહયોગ કરવામાં આવ્યો છે મારી વધારે છે કે તેઓ આગળ આવે કારણ કે રક્તદાન એ મહાદાન છે રક્તદાન કરવાથી હજારો લોકોની જિંદગી બચી શકે છે રક્તદાન કરવાથી આપણા શરીરના રોગો ગંગા નાબૂદ થાય છે આપણે સ્વસ્થ રહી શકીએ છીએ તો આ રક્તદાન એ મહા મહાદાન સૂત્ર સાર્થક કરીને વધારે માં વધારે લોકો જોડાય એ મારી તમને નંબર આપે